આ સંસારની અંદર રહી અને આપણે કોકની કુથલી કરતા હોઈએ, ગૃહસ્થ આશ્રમની અંદર જ મગ્ન હોઈએ, ધન કમાવાની પાછળ જ પડ્યા હોઈએ અને એમ કરતા કરતા આપણો સમય છે વીતવા લાગે અને ભગવાનનું ભજન ન થઈ શકે. બીજો બધો ખર્ચો કરવા માટે, બીજે ક્યાંય જવા માટે આપણી પાસે ઘણો બધો સમય હોય. કોઈક મિત્રની સાથે ફરવા જવું હોય, પિક્ચર જોવા જવું હોય, મૂવી જોવા જવું હોય તો ત્યાં ત્રણ કલાક, ચાર કલાક, પાંચ કલાક બગાડી આવે. પણ અડધો કલાક ક્યાંક સત્સંગમાં કે આરતીમાં જવું હોય તો એ ભાઈ પાસે સમય ન હોય. આપણે આપણા મોજ શોખ માટે ઘણા બધા રૂપિયા ઉડાડીએ, પણ ક્યાંક ધર્મનું કાર્ય થતું હોય, કંઈક સત્કર્મ થતું હોય તો ત્યાં આપણને પૈસા આપવા હોય તો આપણને તકલીફ પડે. હોટલોમાં જઈ અને આપણે જમવા જઈએ ત્યારે પાંચસો રૂપિયાનું, હજાર રૂપિયાનું, પંદરસોનું બિલ આવે ત્યારે આપણને પૈસા ચૂકવવામાં કાંઈ ખચકાટ નથી અનુભવાતો. પણ આપણે ત્યાં કોઈક માંગણી આવે, માંગણ આવે, આરતીની થાળીમાં કંઈક આપણે રૂપિયા મૂકવાના થાય એટલે નોટું છે ખીચામાંથી ગાયબ થઈ જાય, હાથમાં આવે જ નહીં, ચિલ્લરનો ઢગલો પડ્યો હોય. એટલે સત્કર્મને એ પાંચસો પંદરસો રૂપિયા આપણે હોટલોમાં જમવાની અંદર બગાડતા નથી, પણ સારા કામની અંદર ક્યાંક આપણને વાપરવાના થાય તો આપણે એ તકલીફ પડે. ઘણા લોકો એમ કહે કે અરે ભગવાનને દૂધ ના ચડાવાય, શિવને દૂધ ચડાવવાથી શું થાય, આ ખોટો દૂધનો બગાડ કરો, એના કરતા કોઈ ગરીબોને આપો તો એમનું કંઈક કલ્યાણ થાય. શાસ્ત્રોમાં તો ભગવાન શિવજીને દૂધ ચડાવવાનું મહત્વ છે જ, પણ વૈજ્ઞાનિકો પણ એમ કહે છે કે આપણે શિવલિંગ ઉપર સતત દૂધની ધારા થતી રહે એટલે એ દૂધ બધું જમીનની અંદર ઉતરે અને એની અંદર એક સફેદ પટ્ટો થઈ જાય અને એના કારણે જમીનની અંદર સંતુલન બન્યું રહે અને એના કારણે ભૂકંપ થતા નથી. એટલા માટે પણ એમ કહેવાય છે કે જગતનો પ્રલય થશે ને ત્યારે કાશી છે ને એ એમને એમ સ્થિર રહેશે, કારણ કે કાશીની અંદર ઘરે ઘરે શિવલિંગ, જ્યાં જઈએ બધી જગ્યાએ ગલીઓમાં, ઘરોની અંદર શિવલિંગ જેટલા જોઈએ બહુ શિવલિંગ બધી જગ્યાએ અભિષેક થતા હોય. અમે અમારા બધા મિત્રોની સાથે જ ગયા વર્ષે જાન્યુઆરી મહિનામાં લગભગ કાશી ગયા હતા અને ત્યાં બધા દર્શન કર્યા. ખૂબ અદ્ભુત. સાત પવિત્ર નગરીઓ આપણા શાસ્ત્રમાં કીધી છે. અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરી દ્વારાવતી છે એવા સપ્તૈતા મોક્ષદાયિકા. એ સાત મુક્તિદાયની નગરીમાંની એક નગરી એટલે કાશી. એટલે ત્યાં કોઈ દિવસ છે એ ભૂકંપ થાય નહીં, ધરતીકંપ આવે નહીં. એવો જ એક મલેશિયા કે એવો કોઈ દેશ છે કે જ્યાં વારે ઘડીએ એવા ભૂકંપ થતા, ત્યારે વૈજ્ઞાનિકોને બધી આ ભગવાન શિવજીના અભિષેકનું મહાત્મ્ય ખબર પડી. વૈજ્ઞાનિકોએ પોતે સિદ્ધ કર્યું. એટલા માટે એમને કીધું કે તમે આ જગતની અંદર, આ મલેશિયા જે તમારો દેશ છે એની અંદર શિવલિંગોના મંદિર બનાવો, શિવજીના મંદિર બનાવો, શિવાલયો બનાવો અને એના ઉપર અભિષેક કરો, તો તેથી તમારા અહીંયા છે ભૂકંપ ઓછા થશે. એટલે ત્યારબાદ ત્યાં મલેશિયાની અંદર ઘણા બધા શિવાલયો બનાવવામાં આવ્યા અને ભગવાન શિવજીનું પૂજન કરવામાં આવ્યું છે.
અલગ અલગ વસ્તુની પ્રાપ્તિ માટે થઈ અને અલગ અલગ દ્રવ્યો દ્વારા ભગવાન શિવજી ઉપર એ દ્રવ્યો દ્વારા અભિષેક થતા હોય. પુત્રની કામના હોય તો એના માટેના અલગ દ્રવ્ય કીધા છે. શાંતિની પ્રાપ્તિ માટે, ધનની પ્રાપ્તિ માટે, રોગની શાંતિ માટે એ અલગ અલગ દ્રવ્ય દ્વારા ભગવાન શિવજી ઉપર અભિષેક કરવો જોઈએ. એમ કહેવાય મહારાજ કે આ શિવજી ઉપર અભિષેક કરીએ એને વ્યર્થ જાય, એના કરતા બાળકોને આપીએ તો બાળકોને અપાય. પણ આપણે જે મૂવી જોવા જવાના હોય ને એની ત્રણસો રૂપિયા ટિકિટ થતી હોય તો મૂવી જોવાનું એક વખત બંધ રખાય અને એનાથી દૂધ લઈ અને એ બાળકોને અપાય. હોટલે તમે જમવા જવાના હોય એ હોટલનો જે જમવાનો ખર્ચો થતો હોય એ ખર્ચાને મૂકી અને એનાથી ગરીબ બાળકોને જમાડવા જોઈએ. પણ જે આપણા ધર્મનું કાર્ય કીધું છે એ ઋષિમુનિઓ સમજી વિચારીને કહી ગયા છે, પણ આપણે છે એ કોક વાણી વિલાસની અંદર કહી જાય કે આનો તો કાંઈ ફાયદો નથી અને આ બધું વ્યર્થ છે, તો આપણે એવા લોકોની વાતોમાં આવી જઈએ છીએ. આપણે ઋષિમુનિઓ જે આજ્ઞા કરી ગયા છે, આપણા ધર્મશાસ્ત્રો જે કહી ગયા છે એની વાતો છે ઉડાડી મૂકીએ છીએ. આપણી દરેક વાતો છે, ધર્મની દરેક ક્રિયાઓ એ કાંઈક ને કાંઈક વૈજ્ઞાનિક મહત્વ ધરાવે છે. આપણે મસ્તક ઉપર ચાંદલો કરીએ છીએ તો આજ્ઞા ચક્ર છે એ અહીંયાથી વસેલું છે. ઘણા લોકો અહીંયા વચ્ચે વચ્ચે ઉપર ચાંદલો કરે, પણ ત્યાં ચાંદલો નહીં, અહીંયા ચાંદલો થવો જોઈએ. આમ તો ચાંદલાના વિવિધ પ્રકારો શાસ્ત્રોમાં બતાવ્યા છે. ઉર્ધ્વપુંડ છે, ત્રિપુંડ છે, વૈષ્ણવ તિલક છે, અલગ અલગ પ્રકારના તિલકો દર્શાવ્યા છે. પણ ભ્રૂ મધ્યે અહીંયા આજ્ઞા ચક્ર રહેલું છે, એટલે આપણી બુદ્ધિનું પૂજન કરીએ છીએ. આપણી બુદ્ધિ છે શુભ વિચારો વાળી બને, આપણા વિચારો પવિત્ર બને. ચાંદલા વગરનું કપાળ છે ને એ કોઈક જાણે વિધવા સ્ત્રી હોય ને એના કપાળમાં કાંઈ ન હોય, મસ્તક ઉપર કાંઈ ન હોય, એમ ચાંદલા વગરનું કપાળ છે એવું લાગે. એટલે સનાતન ધર્મના દરેક વ્યક્તિએ તો ચાંદલો અવશ્ય કરવો જોઈએ, કરવો જોઈએ ને કરવો જ જોઈએ. શિખા, સૂત્ર અને તિલક. બાજુમાં જ રતડિયામાં જે બાપુ હતા ગિરજાદત્ત ગિરી મહારાજ, એ તો ખાસ કહેતા જ કે જે સનાતની ધર્મનું અવલંબન કરે છે, સનાતની છે, એ વ્યક્તિઓએ શિખા, સૂત્ર અને તિલક આ ત્રણ વસ્તુ તો હંમેશા રાખવી જોઈએ. પોલીસ વાળો હોય તો પોલીસે પોતાનો ડ્રેસ પહેર્યો હોય તો આપણને ખબર પડે કે આ પોલીસ વાળો જે પોલીસની નોકરી કરે છે, એમાં અલગ અલગ પ્રકારના સ્ટાર લગાવેલા હોય, કેટલા સ્ટાર વાળા હોય, એની ડ્યુટી કઈ છે. વકીલે પોતાનો કાળો કોટ પહેર્યો એટલે આપણને ખબર પડે કે આ વકીલ છે. ડોક્ટરે પોતાનો સૂટ પહેર્યું હોય તો એ ખબર પડે કે આ ડોક્ટર છે. એમાં તિલક છે ને આપણી શિખા છે, ચોટી, સૂત્ર એ આપણી નિશાની છે કે આપણે સનાતનના અવલંબી છે, સનાતન ધર્મને માનનારા છીએ, સનાતન ધર્મને પાલન કરનારા છીએ. એટલે વ્યક્તિઓએ સંકલ્પ લેવો જોઈએ. ઘણા લોકોને ચાંદલા કરવામાં શરમ આવતી હોય.
જે વ્યક્તિઓને ટોપી પહેરવામાં શરમ નથી આવતી, આપણે વિચારવો જોઈએ કે આપણે ક્યાં પાછળ પડ્યા છીએ. હે, આજે તમે નાના બાળકથી લેશો ને મોટા મોટા એ ત્રણ ત્રણ વર્ષના બાળકો છે એ પોતાના ધર્મનું ભણવા માટે જતા હોય, અને આપણે આપણા બાળકોને મોબાઈલ પકડાઈ દઈએ. આપણને જ ખબર નથી ગીતાજી શું છે, આપણે આપણા બાળકોને શું જ્ઞાન આપશું? કોઈ બ્રાહ્મણોને બોલાવી અને એમને કહીએ કે અમને કંઈક આવો સત્સંગ કરાવો. મોબાઈલની અંદર યુટ્યુબ આવે, સારા સારા સંતોનું, સારા સારા વક્તાઓનું કથા શ્રવણ કરો, એના દ્વારા કંઈક જ્ઞાન મેળવો. આપણે જ આપણા ધર્મને એ છે નીચો બનાવી દીધો છે. ધર્મના જે કાંઈ નિયમો કીધા એ નિયમોનું પાલન નથી થતું. આપણે ક્યાંક કામ ધંધો હોય અને કોઈ ગ્રાહક આવે, દુકાનમાં કોઈ ધંધો કરતો હોય તો દીવા અગરબત્તી કરતા હોય તો દીવા અગરબત્તી મૂકીને ગ્રાહક આવે તો પેલા એ ગ્રાહકને કંઈક આપવા માટે જાય. પણ એ અલગ ધર્મના લોકો છે, એ ઘણા લોકોના એવા નિયમો હોય કે પાંચ વખત એમની પૂજા કરવા માટે જતા હોય અને બારે પાટિયું મૂકી દે, ભાઈ તમારે દુકાનમાં બેસો થોડીક વાર, અમે અમારું એ પૂજન કરીને આવીએ. એ ગ્રાહકની પરવા નથી કરતા, પેલા એમના એ જે પરમેશ્વરો એમનું પૂજન કરે. પણ આપણે તો આ બધું મૂકી અને પેલા કામ ધંધાને મહત્વ આપીએ છીએ. આપણા ધર્મનું મહત્વ સમજીએ, સનાતન ધર્મનું રક્ષણ થાય, સનાતન ધર્મનું પાલન થાય, બાળકોમાં એવા સંસ્કાર આવે એવા પ્રયત્ન કરીએ. અને એ સંસ્કારોનું સિંચન, જેમ કીધું કે આપણે સોળ સંસ્કારો ભૂલ્યા છીએ, એ સંસ્કારો ફરીથી થાય તો બાળકો સંસ્કારી બને. માતા પિતા જે આચરણ કરે એવું બાળકો આચરણ કરતા હોય. તમે ઘરે ધૂન કીર્તન સાંભળતા હો, તાલી વગાડતા હો, તો નાનું બાળક છે એ પણ તાલી વગાડવા માંડે. તમે ઘરે અપશબ્દો બોલતા હો, ગાળો બોલતા હો, ઘરે બાજતા હો, ઝઘડતા હો, તે બાળકનું ચિત્ત છે બધું તરત ગ્રહણ કરી લે. એટલે આ માટે બાળકોને હનુમાન ચાલીસાના પાઠ કરાવીએ, ધૂન કીર્તન કરાવીએ, દસ મિનિટ પંદર મિનિટ, એના દ્વારા સંસ્કારોનું સિંચન કરીએ. પરમાત્માએ આપણને આવો દિવ્ય અમૂલ્ય અવસર પ્રાપ્ત કરાવ્યો છે. તેના દ્વારા આપણે આપણા મનુષ્ય જીવનને સાર્થક બનાવીએ. અક્રૂરજી છે એ વ્રજની યાત્રા કરવા માટે જાય છે. આપણે પણ અત્યારની આ યાત્રાને વિરામ આપીએ અને મધ્યાહન પછી પરમાત્મા છે વ્રજ મૂકી અને મથુરાની અંદર પ્રવેશ કરશે, કંસનો વધ કરે અને ભગવાનના વિવાહ સુધીના પ્રસંગની કથાઓ લેશું ભગવાનના નામ સંકીર્તન સાથે. અત્યારના સત્રને વિરામ.